ચાલો તો welcome back to our YouTube channel વિદ્યાર્થી મિત્રો, મારું નામ હેત પંચાલ અને હું Edu Station gujrati નામની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે બીઈ અથવા તો બીટેક કોર્સના કોલેજ એડમિશન અને એ કોલેજની ફીસ વિશે ચર્ચા કરીશું. પહેલાં તો એ વાત તમને જણાવી દઉં કે આ જે બીઈ અથવા તો બીટેક કોર્સ છે અથવા તો બીફાર્મ છે, એમાં તમે ગુજકેટ એક્ઝામના આધારે સરળતાથી એડમિશન લઈ શકો છો, સારા માર્કે સારી કોલેજમાં એડમિશન મેળવી શકો છો. ઓકે, તો આ બીઈ અથવા તો બીટેક કોર્સ વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે, જેમાં હું તમને ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં આવેલી કોલેજો જણાવીશ. બીઈ અથવા તો બીટેક કોર્સ માટેની વાત છે અને એને રિલેટેડ એની ફીસ કેટલી છે એના વીડિયો એના વિશેમાં અમે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દોજો, કારણ કે આવનારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે અને કેટલાક એજ્યુકેશનલ વિડીયોની ઇન્ફોર્મેશન તમને પહોંચતી રહે. ઓકે, તો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ. તો પહેલી કોલેજની અહીંયા જો ચર્ચા કરવામાં આવે તો પહેલી કોલેજ છે આઈઆઈટી ગાંધીનગર ગુજરાત. આઈઆઈટીનું ફૂલ ફોર્મ થાય છે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, બરોબર છે, જે ગુજરાતમાં ગાંધીનગર જિલ્લામાં આવેલી છે. ફર્સ્ટ વન આપણે આ વાત કરીએ તો બીઈ અથવા તો બીટેક કોર્સ આમાં ઉપલબ્ધ છે આઈઆઈટી ગાંધીનગર ગુજરાત. ઓકે, જેની એક વર્ષની ફીની વાત કરીએ તો એક વર્ષની ફી કેટલી છે બેટા? એક બે પોઈન્ટ ઓગણત્રીસ લાખ જેટલી ફી છે. કેટલી છે? બે પોઈન્ટ ઓગણત્રીસ લાખ. ક્લિયર છે? ઓકે, ત્યારબાદ જોઈએ તો એસવીએનઆઈટી સુરત, જે ગુજરાત જિલ્લામાં આવેલી છે, બરોબર છે. એસવીએનઆઈટીની વાત કરીએ તો એસવીએનઆઈટી સુરત જિલ્લામાં આવેલી છે, ગુજરાતમાં આવેલી છે. બીઈ અથવા તો બીટેક કોર્સ માટે ઉપલબ્ધ છે. એક વર્ષની ફી કેટલી છે એની? તો Indian rupees one point six nine lakh, એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખ જેટલી એની ફી છે. ક્લિયર છે? તો આ યાદ રાખવાનું છે, બરોબર. ત્રીજી કોલેજની જો ચર્ચા કરીએ તો ત્રીજી કોલેજ છે એ છે D A I I C T Gandhinagar Gujarat, બરોબર છે. બીઈ અથવા બીટેક કોર્સ માટે ઉપલબ્ધ છે. ઓકે, જેની એક વર્ષની ફીની જો ચર્ચા કરીએ તો એની એક વર્ષની ફી કેટલી છે? તો કે રૂપિયા એક પોઈન્ટ બોતેર લાખ જેટલી એમાં ફી છે, બરોબર છે. ગુજરાતમાં આવેલી છે. આપણે સમગ્ર ગુજરાતમાં આવેલી કોલેજોની અહીંયા ચર્ચા કરીશું. ક્લિયર છે? તો ઇન્ફોર્મેશન જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ઓકે, ત્યારબાદ આઈઆઈટી અમદાવાદ, બરોબર છે, અમદાવાદ જિલ્લામાં આવેલી છે. I I T Indian Institute of Technology college, જે ગુજરાતમાં આવેલી છે. ઓકે, બીઈ અથવા તો બીટેક કોર્સ માટે ઉપલબ્ધ છે. જેની એક વર્ષની ફીની જો વાત કરીએ તો એક વર્ષની ફી કેટલી છે ભાઈ? તો રૂપિયા બે પોઈન્ટ ત્રીસ લાખ જેટલી એની એક વર્ષની ફી છે, બીઈ અથવા તો બીટેક કોર્સ જો તમારે કરવો હોય તો. ક્લિયર છે? ઓકે, તો આની વાત કરી હતી આપણે, બરોબર છે. તો ત્યારબાદ પાંચમી કોલેજ જોઈએ તો પાંચમી કોલેજમાં, ઓકે, પાંચમી કોલેજ છે Faculty of Technology and Engineering, Maharaja Shiva Sayajirao University of Baroda, Gujarat, બરોબર છે. એટલે કે બરોડામાં આવેલી છે, ગુજરાત જિલ્લામાં, બરોબર છે, ગુજરાત રાજ્યમાં આવેલી છે બરોડામાં.
બીઈ અથવા તો બીટેક કોર્સ માટે ઉપલબ્ધ છે. એક વર્ષની ફીની વાત કરીએ બેટા, તો એક વર્ષની ફી એની કેટલી છે? રૂપિયા સાત પોઈન્ટ ચોસઠ કે, એટલે કે સાત પોઈન્ટ ચોસઠ હજાર જે ચોસઠ એટલે સાત હજાર ચોસઠસો જેટલી એની ફી છે, બરાબર છે? કેટલી છે? સાત હજાર ને ચોસઠસો. ક્લિયર છે? તો આ ફીઝની વાત કરી. આ એની કોલેજ છે જે બીઈ અથવા તો બીટેક કોર્સ માટે ઉપલબ્ધ છે. ક્લિયર છે? હવે છઠ્ઠી કોલેજની ચર્ચા કરીએ તો છઠ્ઠી કોલેજ છે બેટા નિરમા યુનિવર્સિટી ઓફ ગુજરાત, અમદાવાદમાં આવેલી છે. નિરમા યુનિવર્સિટી કોલેજ, બીઈ અથવા તો બીટેક કોર્સ ઉપલબ્ધ છે. ઓકે, એક વર્ષની ફી કેટલી છે? બે પોઈન્ટ એકવીસ લાખ જેટલી એની ફી છે. કેટલી છે? બે પોઈન્ટ એકવીસ લાખ, એટલે કે બે લાખ એકવીસ હજાર, બરોબર છે? બે લાખ એકવીસ હજાર. ક્લિયર છે? તો આની વાત કરી છે. ઓકે, ત્યારબાદ જોઈએ તો Pandit Deendayal energy university, Gandhinagar, Gujarat state. Clear છે? Pandit Deendayal energy university, Gandhinagar state, ગુજરાતમાં આવેલી છે. બીઈ અથવા તો બીટેક કોર્સ ઉપલબ્ધ છે. એમાં એક વર્ષની ફી કેટલી છે? તો બે લાખ અડસઠ હજાર જેટલી એની ફી છે. કેટલી છે? બે લાખ અડસઠ હજાર. ક્લિયર છે? તો યાદ રાખજો. તો આમાં તમે બી અથવા તો બીટેક કોર્સમાં એડમિશન મેળવી શકો છો સારા માર્કે. ક્લિયર છે? ત્યારબાદ વાત કરીએ તો ગણપત યુનિવર્સિટી ઓફ મહેસાણા, બરાબર છે? મહેસાણા જિલ્લામાં આવેલી છે ગણપત યુનિવર્સિટી કોલેજ, જેમાં પણ તમે બીઈ અથવા તો બીટેક કોર્સમાં એડમિશન લઈ શકો છો. ગુજરાત જિલ્લો રાજ્ય. એક વર્ષની ફીની વાત કરીએ તો રૂપિયા એક પોઈન્ટ ઓગણીસ લાખ, એટલે કે એક લાખ ઓગણીસ હજાર જેટલી એની ફીસ છે. ક્લિયર છે? ત્યારબાદ કોલેજ જોઈએ બીજી, તો બીજી કઈ છે? તો ભાઈ સીઈપીટી યુનિવર્સિટી. કઈ છે ભાઈ? સીઈપીટી યુનિવર્સિટી ઓફ અમદાવાદ, ગુજરાત સ્ટેટમાં આવેલી છે. બીઈ અથવા તો બીટેક કોર્સ ઉપલબ્ધ છે. એક વર્ષની ફીની વાત કરીએ તો કેટલો છે ભાઈ? આ ખાસ યાદ રાખજો, ત્રણ પોઈન્ટ ઓગણપચાસ લાખ, એટલે કે ત્રણ લાખ ઓગણપચાસ હજાર જેટલી એની ફીસ છે. તો આ તમે અમદાવાદમાં એડમિશન લઈ શકો છો સારા માર્કે. ક્લિયર છે? ઓકે, ત્યારબાદ વાત કરીએ ભાઈ તો કઈ છે ભાઈ? Indus university of Ahmedabad. Okay, Indus university of Ahmedabad, Gujarat. તો આ એડમિશન લઈ શકો છો. બીઈ અથવા તો બીટેક કોર્સ ઉપલબ્ધ છે. એક વર્ષની ફીની વાત કરીએ તો કેટલી છે ભાઈ? તો એક પોઈન્ટ ઝીરો વન લેક્સ, એટલે કે એક લાખ એક હજાર જેટલી એની ફી છે, બરોબર છે? તો આ ફીસ વિશે યાદ રાખજો એની. એ હોય તો તમે જે નોટ્સ હોય એમાં નોંધી રાખજો કે તમે શેમાં એડમિશન લઈ શકો છો. ક્લિયર છે? ઓકે, ત્યારબાદ Marwadi university Rajkot, Gujarat state. Clear છે? રાજકોટમાં આવેલી છે મારવાડી યુનિવર્સિટી. બીઈ અથવા તો બીટેક કોર્સ માટે ઉપલબ્ધ છે. એક વર્ષની ફીની વાત કરીએ તો rupees one point fifteen lakhs, એટલે કે વન લાખ ફિફ્ટીન થાઉઝન્ડ, એક લાખ પંદર હજાર જેટલી એની ફીસ છે. ક્લિયર છે? ઓકે, ત્યારબાદ વાત કરીએ તો નવરચના યુનિવર્સિટી, વડોદરા, ગુજરાત, બરોબર છે? બીઈ અથવા તો બીટેક કોર્સ ઉપલબ્ધ છે. એક વર્ષની ફીની વાત કરીએ તો કેટલો છે ભાઈ? વન પોઈન્ટ ફોર્ટીન લાખ જેટલો એની શું છે? ફીસ છે. ઓકે, ત્યારબાદ જીએલએસ યુનિવર્સિટી ઓફ અમદાવાદ, ગુજરાતની વાત કરીએ, જેમાં બીઈ અથવા બીટેક કોર્સ ઉપલબ્ધ છે. એક વર્ષની વાત કરીએ તો એની ફીસ કેટલી છે બેટા? તો એક લાખ જેટલી એની ફીસ છે. ઓકે ઓકે બીજી છે કર્ણાવતી યુનિવર્સિટી, ગાંધીનગર, ગુજરાત સ્ટેટ, બરોબર છે? આમાં પણ તમે એડમિશન લઈ શકો છો. બીઈ અથવા તો બીટેક કોર્સ ઉપલબ્ધ છે. એક વર્ષની ફી વાત કરીએ તો કેટલી છે બેટા?
તો rupees one point zero seven lakh જેટલી ફી છે, એક લાખ સાત હજાર. ક્લિયર છે? ઓકે, ત્યારબાદ વાત કરીએ તો ઉકા તરસાડા યુનિવર્સિટી, યુકેએ ઉકા તરસાડા યુનિવર્સિટી, બારડોલી, જિલ્લો કયો છે? બારડોલી, ગુજરાત સ્ટેટમાં આવેલી છે. બી અથવા તો બીટેક કોર્સ માટે ઉપલબ્ધ છે. એક વર્ષની ફીની વાત કરીએ તો બેટા કેટલી છે? ચોરાણું હજાર જેટલી એની ફીસ છે. વન યરની ફીની આપણે વાત કરીએ છીએ. ક્લિયર છે? ત્યારબાદની વાત કરીએ તો G S F C University of Vadodara, Gujarat state, B અથવા બીટેક કોર્સ ઉપલબ્ધ છે. જેમાં જેમાં એક વર્ષની ફીની વાત કરીએ તો કેટલી છે? એક પોઈન્ટ ત્રેવીસ લાખ, એટલે કે એક લાખ ત્રેવીસ હજાર જેટલી એની ફીસ છે. ઓકે, તો આ ફીસ વિશે અને આ જે યુનિવર્સિટી કોલેજ છે એના વિશે તમે જો ના યાદ હોય તો લખી રાખજો અને એના પ્રમાણે તમે સારામાં સારી કોલેજમાં એડમિશન લઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ તો પારુલ યુનિવર્સિટી ઓફ વડોદરા, ગુજરાત, બીએ અથવા તો બીટેક કોર્સ ઉપલબ્ધ છે. એક વર્ષની ફીની વાત કરીએ તો કેટલી છે? One point forty nine lakh, એટલે કે એક લાખ ઓગણપચાસ હજાર જેટલી એની ફીસ છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ તો અનંત યુનિવર્સિટી અમદાવાદ, ગુજરાત છે સ્ટેટ. અનંત યુનિવર્સિટી અમદાવાદમાં આવેલી છે. બીઈ અથવા તો બીટેક કોર્સ ઉપલબ્ધ છે. એક વર્ષની ફીની વાત કરીએ તો કેટલું છે ભાઈ? રૂપિયા બે પોઈન્ટ બાસઠ લાખ, એટલે કે બે લાખ બાસઠ હજાર જેટલી એની ફીસ છે. ક્લિયર છે? ત્યારબાદ એસવીઆઈટી આણંદ, ગુજરાત સ્ટેટ, બરોબર છે. બીઈ અથવા બીટેક કોર્સ એમાં પણ ઉપલબ્ધ છે. એક વર્ષની વાત કરીએ તો રૂપિયા ચોરાણ ચુમ્મોતેર હજાર, સોરી, ચુમ્મોતેર હજાર જેટલા રૂપિયા એમાં એક વર્ષની ફી પેઠે આવેલા છે. તો તમે એમાં પણ સારા માર્કે એડમિશન લઈ શકો છો. ઓકે, ત્યારબાદ અમદાવાદ જિલ્લામાં આવેલી Vishwakarma Government Engineering College of Ahmedabad, Gujarat, બરોબર છે. બીઈ અથવા બીટેક કોર્સ ઉપલબ્ધ છે. એક વર્ષના ફીની વાત કરીએ તો એક વર્ષની ફી કેટલી છે? એક પોઈન્ટ પચાસ એટલે કે એક હજાર, બરોબર છે, જેટલી એની ફી છે, પંદરસો જેવી, બરોબર છે. તો આ યાદ રાખવાનું છે. ઓકે, ગવર્મેન્ટ કોલેજ છે એટલે ઓછી ફી છે. બીજું Government Engineering College of Modasa, Modasa જિલ્લામાં આવેલી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ, એમાં પણ તમે સારામાં સારા માર્કે એડમિશન લઈ શકો છો. ગુજરાત સ્ટેટ, બી અથવા બીટેક કોર્સ માટે ઉપલબ્ધ છે. એક વર્ષની ફીની વાત કરીએ તો એક વર્ષની ફી કેટલી છે બેટા એની? એક પોઈન્ટ પચાસ જેટલી એની કે જેટલી એની ફી છે, પંદરસો સમથિંગ તમે જોઈ શકો છો. ક્લિયર છે? ઓકે, તો તમે અહીંયાથી સ્ક્રીનશોટ પણ પાડી શકો છો, આના વિશે જોઈ શકો છો અને આના વિશે તમે નોટ્સમાં નોંધી શકો છો, જેથી તમને કોલેજ અને એના ફી વિશે જાણકારી મળે. ક્લિયર છે? તો આ મેં તમને કોલેજ કીધી. બીઈ અથવા તો બીટેક કોર્સ જે વિદ્યાર્થી કરવા માંગતા હોય એના માટે ખાસ અગત્યનો વીડિયો, એટલે બીઈ અથવા તો બીટેક કોર્સના વિદ્યાર્થીઓને આ વીડિયો શેર કરજો, જેથી કોલેજ અને એની ફી વિશે જાણકારી મેળવી શકે. ઓકે, બરોબર છે. તો તમે આ કોલેજ જોઈ શકો છો. યસ, ઓકે, બરોબર છે બેટા. યસ, તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા વીડિયો આપણે ખતમ કરીએ છીએ. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા કનેક્ટેડ મિત્રોને આ વીડિયો શેર કરજો કે જેથી કોલેજ એડમિશન વિશે અને એની ફીસ વિશેની માહિતી મળી રહે. આવા ને આવા નવા વીડિયો સાથે ફરી પાછા મળીશું, ત્યાં સુધી ગુડ બાય, thank you.